સમગ્ર રાજ્ય સહિત જિલ્લામાં ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાનો પ્રારંભ થઈ ગયો છે. ત્યારે સુરત જિલ્લા સહિત ઓલપાડ તાલુકાની નક્કી કરાયેલી વિવિધ શાળાના કેન્દ્રો ઉપર પણ એસએસસી અને એચએસસીના વિદ્યાર્થીઓનું શાળા શિક્ષકો દ્વારા તિલક કરી, મોં મીઠું કરી શુભેચ્છા પાઠવી હતી. ઓલપાડ તાલુકાની વિવિધ શાળાઓમાંથી કીમ પી કે દેસાઈ શાળા સહિત ઓલપાડ મહાદેવ શાસ્ત્રી વિદ્યાલયમાં પરીક્ષા આપવા માટે આવેલા બોર્ડના વિદ્યાર્થીઓને શિક્ષકો તેમજ મંડળના હોદ્દેદારો, આગેવાનો ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી, મોં મીઠું કરાવી અને વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી અને વિદ્યાર્થીઓને પરીક્ષા ખંડમાં પ્રવેશ અપાયો હતો. તો બીજી તરફ પરીક્ષા કેન્દ્ર પર પોલીસની ટીમ અને હોમગાર્ડ જવાનો પણ બંદોબસ્ત માટે તૈનાત થઈ ગયા હતા. તેમજ આજના પ્રથમ દિવસે હોય વિદ્યાર્થીઓના વાલીઓ પણ પરીક્ષા કેન્દ્ર પર ઉપસ્થિત રહ્યા હતા. શાળા સંચાલકો દ્વારા વિદ્યાર્થીઓને કોઈ તકલીફ ન પડે તે માટે તમામ તૈયારીઓ કરી લીધી છે.
ગુજરાત રાજ્ય માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજે ધોરણ દસ અને બારની પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે સમગ્ર ગુજરાત સહિત સુરત જિલ્લાની અંદર વિવિધ સેન્ટરો પર બોર્ડની પરીક્ષાઓ લેવા જઈ રહી છે. ત્યારે હવે ગણતરીના મિનિટોમાં જ ધોરણ દસની પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે. ત્યારે ઓલપાડ તાલુકાની જો વાત કરવામાં આવે તો ઓલપાડ તાલુકાની અંદર જે પીકે દેસાઈ વિદ્યાલય છે ત્યાં ધોરણ દસ નો કેન્દ્ર આવેલું છે અને જેને લઈને વાલીઓ, વિદ્યાર્થીઓ પરીક્ષા સેન્ટર પર પહોંચી ગયા છે. પરીક્ષાનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે હાલ તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે પીકે દેસાઈ વિદ્યાલય પર મોટી સંખ્યામાં વાલીઓ આવ્યા છે અને પોતાના વિદ્યાર્થીઓને પરીક્ષા ખંડમાં સુધી પહોંચાડી દેવામાં આવ્યા છે. શાળા સંચાલકો દ્વારા પણ સંપૂર્ણ તૈયારી કરી દેવામાં આવી છે. વિદ્યાર્થીઓને કઈ તકલીફ ન પડે તે માટેની તૈયારીઓ કરી દેવામાં આવી છે. બીજી તરફ જોઈએ તો પોલીસ બંદોબસ્ત પર ગોઠવાઈ ગયો છે કે જેથી કરીને કોઈક તકલીફ ન પડે વિદ્યાર્થીઓને પણ.